ભાભર રહેણાંક ઘરમાં થી ગેરકાયદેસર ઈંગલીશ દારૂ ઝડપી પાડતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ પાલનપુર બનાસકાંઠા. ભાભર પોલીસ વિસ્તારથી ભાભરમાં નવા મુકામે રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર અને પાસ પરમીટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ બિયર નંગ 540 કિંમત રૂપિયા 51,516નો મુદ્દામાલ પકડી પાડતી local crime branch Palanpur Banaskantha. LCB police સ્ટાફના માણસો ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારથી ભાભર નવા મુકામે પ્રકાશભાઈ ઉર્ફે ટોલી નારાયણસિંહ રાઠોડ રહે ભાભર નવા ચેમ્બુવા રોડ તાલુકો ભાભરવાળાને ખેતરમાં આવેલા રહેણાંક મકાનમાંથી ગેરકાયદેસર અને પાસ પરમીટ વગરનો ભારતીય બનાવટનો વિદેશી બોટલ બિયર ટીન નંગ 540 કિંમત 51,516નો મુદ્દામાલ પકડી પાડતી અને ઘરે હાજર ના મળી આવનાર પ્રકાશ ઉર્ફ ટોલી નારાયણસિંહ રાઠોડ રહે ભાભર નવા ચેમ્બુવા રોડ તાલુકો ભાભરવાળાના વિરુદ્ધમાં ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.